Bharuch Loksabha seat એકમાત્ર એવી સીટ કે જ્યાં આગળ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારની ઘોષણા કરી છે. ભારતીય જનતા પાર્ટીએ 26માંથી એક પણ સીટ ઉપર પોતાના ઉમેદવારની ઘોષણા નથી કરી દીધી. એક તરફ તેમને તો પાર્ટીના કાર્યાલયની શરૂઆત ચોક્કસથી કરી દીધી છે, પરંતુ ક્યાંય પણ પોતાના ઉમેદવારની ઘોષણા નથી કરી. અને હા, એ ચોક્કસ છે કે ગાંધીનગરમાં એવું માનવામાં આવી રહ્યું છે કે અમિત શાહ જ ત્યાંથી ઉમેદવાર હશે અને નવસારીથી એવું માનવામાં આવે છે કે સીઆર પાટીલ ત્યાંથી ઉમેદવાર હશે, પરંતુ અધિકારિક તૌર પર ક્યાંય ઘોષણા કરવામાં નથી આવી. કોંગ્રેસે હજી પણ પોતાના ઉમેદવારોની ઘોષણા નથી કરી અને તેવામાં એકમાત્ર ભરૂચ સીટ એવી છે કે જ્યાં આગળ આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાના નામની ઘોષણા ઉમેદવાર તરીકે કરી દીધી છે. સાથે સાથે ભાવનગર સીટ એવી છે કે જ્યાં આગળ આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાના નામની ઘોષણા કરી દેવામાં આવી છે. પરંતુ આજે સમજીશું Bharuch Loksabha સીટનું ટોટલ કેલ્ક્યુલેશન કે કઈ રીતે આ સીટ મહત્વની છે, સાથે સાથે કાસ્ટ ફેક્ટર આની અંદર કઈ રીતનું અસર કરે છે અને ખાસ કરીને જો આટલા વર્ષથી છેલ્લી 5 ટર્મથી અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીના mansukh vasava જીતી રહ્યા છે તો તેમના જીતવા પાછળનું કારણ શું છે, આ બધા જ વિષય ઉપર ચર્ચા કરીશું. આપણી આ તમને હું ટીવીની સ્ક્રીન દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ કે કેમ આ મહત્વની છે. આપ આ જોઈ શકો છો કે Bharuch Loksabha સીટનું આ આખું જે ડિટેલ્સ છે તે ડિટેલ્સ અહીંયા આપવામાં આવી છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટની અમુક જે એરિયા છે, નર્મદા ડિસ્ટ્રિક્ટનો અમુક એરિયા છે ને વડોદરા ડિસ્ટ્રિક્ટનો અમુક એરિયા જે છે તે Bharuch Loksabha સીટમાં આવે છે. સાથે સાથે જો અહીંયા લિટરસી રેટ એટલે સાક્ષરતા રેટ જો જોવામાં આવે તો 70.39 જેટલો, એટલે કે આ જે સાક્ષરતા રેટ છે તે 100માંથી લગભગ 70% લોકો અહીંયા આગળ ભણેલા છે. સાથે સાથે એસસી વોટર જોવામાં આવે તો લગભગ 61,000 જેટલા એસસી વોટર છે, શિડ્યુલ કાસ્ટના જે વોટર્સ છે તે છે. અને શિડ્યુલ ટ્રાઇબ, કારણ કે આદિવાસી વિસ્તારની આ સીટ ગણવામાં આવે છે અને શિડ્યુલ ટ્રાઇબ જો ગણવામાં આવે તો લગભગ 6,05,000 જેટલા વોટર જે છે તે શિડ્યુલ ટ્રાઇબના એટલે કે આદિવાસી વોટર્સ છે. જ્યારે મુસ્લિમ વોટરની વાત કરવામાં આવે તો લગભગ મુસ્લિમ વોટર્સ જે છે તે 1,48,000ની આજુબાજુ છે. જ્યારે રૂરલ એટલે ગ્રામીણ વિસ્તારમાં રહેતા વોટરની વાત કરવામાં આવે તો અપ્રોક્સિમેટલી એવું કહેવાય છે કે 72% આ વિસ્તારના જેટલા પણ વોટર્સ છે તે ગ્રામીણ વિસ્તારના છે અને તે લગભગ 11,26,000 જેટલા વોટર્સ જે છે તે ગ્રામીણ વિસ્તારના છે. જ્યારે શહેરી વિસ્તારના વોટરની વાત કરવામાં આવે, કારણ કે ભરૂચ સીટ માટે ગ્રામીણ અને શહેરી આ બંને ખૂબ મહત્વનું થઈ જાય છે અને એટલા માટે પણ મહત્વનું થાય છે કારણ કે બીજેપીની જેટલી પકડ શહેરી વિસ્તારની અંદર છે એટલી પકડ ગ્રામીણ વિસ્તારોની અંદર નથી. અને તેવામાં આપ જોઈ શકો છો કે જો ગ્રામીણ વોટરની વાત કરવામાં આવે તો લગભગ 11,26,000 જેટલા વોટર્સ છે. જ્યારે અર્બન વિસ્તાર એટલે કે શહેરી વિસ્તારની વાત કરવામાં આવે તો શહેરી વિસ્તારની અંદર 4,37,000 જેટલા જે વોટર્સ છે.
તે અહીંયા આગળ છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો આની અંદર જે ટોટલ વોટર્સ છે, એટલે કે ભરૂચ પાર્લામેન્ટરી સીટ ઉપરના જે ટોટલ વોટ્સ છે તે લગભગ 15,64,205 છે, એટલે 15 લાખ ટોટલ વોટ છે. અને સાથે તમને એ પણ બતાડી દઉં કે આની અંદર કેમ મહત્વની થઈ જાય છે. અને અહીંયા તમને આ ડિસ્ટ્રિક્ટ વાઇઝ આખો ડેટા મળી રહ્યો છે કે કઈ કઈ જે વિધાનસભાની સીટ છે, 2022 વિધાનસભાની જે હતું તો તેમાં કઈ કઈ સીટ હતી. આ સીટનો જો વાત કરવામાં આવે તો આ વિધાનસભાની જે સીટ છે તેની અંદર એક તો કરજણ છે, dediyapada છે, જંબુસર છે, વાગરા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર. આ જેને કહી શકાય કે આ 7 સીટ છે. આ 7 સીટ ભરૂચ લોકસભાની સીટો છે, જેની અંદર અલગ અલગ ડિસ્ટ્રિક્ટ આવે છે, કારણ કે કરજણ વડોદરા ડિસ્ટ્રિક્ટમાં આવે છે, dediyapada નર્મદા ડિસ્ટ્રિક્ટમાં આવે છે, ભરૂચ, બાકી ભરૂચની બીજી જંબુસરથી વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર એ ભરૂચ ડિસ્ટ્રિક્ટની સીટ આવે છે. એકમાત્ર એવી સીટ આ આખા 7 સીટમાંથી જે dediyapada ની આ જે સીટ છે, જે નર્મદા ડિસ્ટ્રિક્ટની અંદર આવે છે, જે આમ આદમી પાર્ટીએ જીતી હતી. જો તમને આની અંદર વાત કરું કે પોપ્યુલેશન વાઇઝ જોવા જઈએ, પર્સન્ટેજ વાઇઝ જો પોપ્યુલેશનના પર્સન્ટેજ જોવા જઈએ તો લગભગ એસટી જે છે એટલે શિડ્યુલ ટ્રાઇબ 38.7% વોટર જે છે તે શિડ્યુલ ટ્રાઇબના છે, આદિવાસી વોટર્સ છે. અને આદિવાસી વિસ્તારની અંદર ચૈતર વસાવા એટલે જ અત્યારે સૌથી વધારે ચાલી રહ્યા છે એવું કહી શકાય, કારણ કે ચૈતર વસાવાનું નામ અનાઉન્સ થઈ ગયું છે. મનસુખ વસાવાને લઈને લોકોની નારાજગી છે, કારણ કે છેલ્લા 5 ટર્મથી ત્યાં સાંસદ સભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે, પરંતુ આદિવાસીઓનું એવું કહેવું છે કે તેમને ત્યાં વિકાસ નથી થયો. જે પ્રકારના રોડ રસ્તા બનવા જોઈએ, શાળાઓ બનવી જોઈએ, ગામડાઓની અંદર જે રીતનું ડેવલપમેન્ટ થવું જોઈએ એક સાંસદ તરીકે, તે મનસુખ વસાવાએ નથી કર્યું અને મનસુખ વસાવાને લઈને લોકોમાં આક્રોશ પણ છે. સાથે સાથે ચૈતર વસાવાને જે રીતે જેલમાં નાખવામાં આવ્યા હતા, ધારાસભ્ય હોવા છતાં તેમને જેલમાં નાખવામાં આવ્યા, લોકો એવું માને છે કે તેમના ઉપર ખોટો કેસ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસે તેમને ફસાવ્યા હતા. હાલાકી અત્યારે ચૈતર વસાવા જામીન ઉપર બહાર છે અને પોતાના કેમ્પેનિંગની આજથી શરૂઆત પણ કરી દીધી છે. અને તમે જુઓ તો સેકન્ડ જે હાઈએસ્ટ પોપ્યુલેશન છે એ મુસ્લિમ વોટર્સનું છે, જે 9.5% છે. એટલે જ ફૈઝલ અહેમદ પટેલ એ દાવો કરી રહ્યા છે, સાથે મુમતાઝ પટેલ પણ એવો દાવો કરી રહ્યા છે કે તેઓ આ ચૂંટણીના મેદાનમાં ઉતરશે. પરંતુ આપને જણાવી દઈએ કે 2019નું જે લોકસભાનું ઇલેક્શન થયું હતું, એ 2019ના લોકસભાના ઇલેક્શનમાં કોંગ્રેસ દ્વારા અહીંયાથી મુસ્લિમને ટિકિટ આપવામાં આવી હતી અને મુસ્લિમને ટિકિટ આપવામાં આવી હતી, જેના કારણે જે વોટ શેર હતો એ વોટ શેર આદિવાસી અને મુસ્લિમનો જે ટોટલ વોટ શેર હતો એ ડિવાઈડ થઈ ગયો હતો. અને આ ડિવાઈડ થવા પાછળનું એક કારણ એવું પણ કહેવામાં આવે છે કે ત્યાં છોટુ વસાવાની પાર્ટી બીટીપી એ પણ ચૂંટણીના મેદાનમાં ઉતરી હતી. આપ જોઈ શકો છો કે મનસુખ વસાવાની જીત થઈ હતી, પરંતુ જો વાત કરવામાં આવે આ 2000 જેટલી પણ વિધાનસભા અને પાર્લામેન્ટ ઇલેક્શન થયું એનો આ આખો ડેટા છે. સાથે ત્યાં આગળ જે કમ્યુનિટી વાઇઝ વોટર્સ કાઉન્ટ કરવામાં આવે તો કમ્યુનિટી વાઇઝ જો વોટરને આપણે જોવામાં આવે તો અહીંયા આગળ આપને બતાડું કે વસાવા કમ્યુનિટી જે છે, વસાવા કમ્યુનિટીના 48,000, માફ કરજો, 4,81,141 વોટ છે, જે સૌથી હાઈએસ્ટ છે અને તે છે 30.8%. જે વસાવા કમ્યુનિટી છે તેમના વોટ છે. સેકન્ડ હાઈએસ્ટમાં આવે છે પટેલ અને પટેલના વોટ્સ જે છે તેમાં 1,86,862 વોટ છે, જ્યારે વોટિંગ પર્સન્ટેજમાં જોવા જઈએ તો 11.9%નો આ રેશિયો છે. આવી જ રીતે આ આખો એક ચાર્ટ છે જેની અંદર બતાવવામાં આવ્યું છે કે કઈ કમ્યુનિટીના કેટલા વોટ્સ છે. જો આપ જોઈ શકો તો આ આખું જે છે ચૌધરી, ઠાકોર, વાઘેલા, મકવાણા, મિસ્ત્રી, યાદવ, દીવાન, મોદી, પંચાલ, રાવલ, આ આખો ડેટા જે છે આ ડેટા ઇન્ટરનેટ ઉપર તમને અવેલેબલ મળશે જો તમારે સમજવું હોય તો. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે આ દરેક જગ્યાએ આ આખી જો 7 વિધાનસભાનું લોકસભા જે એક લોકસભા સીટ બની રહી છે એનો જો તમે ડેટા જોવા જશો તો આની અંદર લગભગ 4 થી 5 સીટ એવી છે કે જેની અંદર આદિવાસી બહુ એરિયા છે, જેના કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે આદિવાસી જો સાંસદ કેન્ડિડેટ અહીંયાથી હોય તો આદિવાસી સાંસદ જ જીતે છે અને ચૈતર વસાવાની એટલા માટે થઈને જ આ વખતે ચૂંટણીના મેદાનમાં અહીંયાથી ઉતારવામાં આવ્યા છે. તમે આ જોઈ શકો છો કે ભરૂચની જે સીટ છે, એટલે Bharuch Loksabha જે છે, આ ભરૂચ લોકસભાનો આખો વિસ્તાર છે. 7 ટોટલ કોન્સ્ટિટ્યુન્સીઝ આવે છે વિધાનસભાની અને આ 7 વિધાનસભાની સીટની અંદર જોવા જઈએ તો ચૈતર વસાવા એકમાત્ર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, જેમને હવે આમ આદમી પાર્ટી લોકસભાના કેન્ડિડેટ તરીકે ત્યાંથી અનાઉન્સ કરી ચૂકી છે. એટલે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે શું થાય છે, કારણ કે વસાવા કમ્યુનિટી સૌથી વધારે વોટ છે, તેના 30.8% જેટલા વોટ છે અને આદિવાસી જે વોટર છે 38% જેટલા આદિવાસી વોટર છે. અને આદિવાસી અને મુસ્લિમનું જો કોમ્બિનેશન અહીંયા આગળ મળે છે ભરૂચ સીટ ઉપર, તો ત્યાં આગળ કેન્ડિડેટની જીત લગભગ 50% જેટલી ફાઇનલ ગણવામાં આવે છે. પરંતુ હવે કોંગ્રેસમાંથી ફૈઝલ અહેમદ પટેલ અને મુમતાઝ અહેમદ પટેલ આ બંને જણા લડવા માંગી રહ્યા છે, તો જો તેમને પણ ક્યાંક તેમને ટિકિટ ના આપી તેમની નારાજગી થઈ અને એ લોકો સક્રિય ન રહ્યા અને નિષ્ક્રિય થઈ ગયા, તો પણ ચૈતર વસાવા અથવા તો આદિવાસી જે પણ ઉમેદવાર આવશે, એટલે બીજેપીના જે પણ ઉમેદવાર આવશે તેને એનો ફાયદો ચોક્કસથી મળી શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.